સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની મનપસંદ YouTube channel Maths and English પર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 2.3નું સોલ્યુશન કરવાના છીએ, જેમાંથી આજના વિડિયો લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 1નું સોલ્યુશન કરીશું, જેમાં પ્રશ્ન નંબર 1ની રકમ કંઈક આ પ્રકારે આપી છે કે નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ છે તે નક્કી કરો. હવે આમાં આપણને કુલ 4 બહુપદીઓ આપી છે, તેમાંથી આપણે એવું નક્કી કરવાનું છે કે તમામ બહુપદીનો અવયવ x plus 1 છે કે નહીં. તો ચાલો એક પછી એક બહુપદીનું સોલ્યુશન કરીએ. સૌપ્રથમ આપણે સોલ્યુશન કરશું નંબર 1નું, એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા 1. હવે આપણે શું જોવાનું છે? તો કે આ બહુપદીનો એક અવયવ એક્સ પ્લસ 1 છે કે નહીં. તો સૌપ્રથમ આપણે એવું કરીશું કે જે અવયવ ગોતવાનું કીધું છે ને તેને 0 લઈ લઈશું, એટલે કે એક્સ વત્તા 1 બરાબર 0. હવે આમાંથી આપણે એક્સની કિંમત મેળવીએ, માટે એક્સ બરાબર શું મળશે? તો પ્લસ 1 જમણી બાજુ જાય તો થશે માઇનસ 1. એનો મતલબ શું? એક્સ બરાબર શું આવ્યું? તો કે માઇનસ 1. તો સૌપ્રથમ આપણે જે બહુપદી આપેલી છે તેને પી એક્સ તરીકે લખી દઈએ. પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા 1. હવે જે એક્સ બરાબર માઇનસ 1 કિંમત આપણને મળી તે આની અંદર મૂકીએ તો શું લખાશે? તો કે સૌપ્રથમ પી ઓફ, હવે એક્સની જગ્યાએ શું લખવાનું છે? માઇનસ 1. તો માઇનસ 1 બરાબર માઇનસ એકનો ઘન વત્તા માઇનસ એકનો વર્ગ વત્તા માઇનસ 1 વત્તા 1. હવે એનું સોલ્યુશન કરીએ તો સૌપ્રથમ માઇનસ એકનો ઘન. હવે જ્યારે પણ માઇનસ એકની એકી ઘાત હોય તો તેનો જવાબ આવે માઇનસ 1. તો જુઓ, 3 કેવી ઘાત છે? એકી ઘાત છે, તો આનો જવાબ આવશે માઇનસ 1. ત્યારબાદ માઇનસ એકની જો બેકી ઘાત હોય તો જવાબ આવે પ્લસ 1, એટલે આનો જવાબ આવશે પ્લસ 1. ત્યારબાદ માઇનસ 1 વત્તા 1. હવે તમે જોઈ શકો છો પ્લસ 1 માઇનસ 1 આ કેન્સલ થઈ જશે, પ્લસ 1 માઇનસ 1 આ કેન્સલ થઈ જશે. તો શું વધ્યું? તો કે કંઈ વધ્યું નથી, એનો મતલબ 0 વધ્યો. તો 0 કિંમત કોની આવી? તો 0 કિંમત આવી છે પી ઓફ માઇનસ એકની.
તો વિદ્યાર્થી મિત્રો, જુઓ, આપણને છેલ્લે બહુપદીની કિંમત કેટલી મળી? 0 મળી. આનો મતલબ શું થયો? તો કે આનો મતલબ થયો કે જે એક્સ પ્લસ 1 છે ને એ આ બહુપદીનો એક અવયવ કહેવાય. જો એક્સની કિંમત 0 ન આવે તો એક્સ પ્લસ 1 આપેલ બહુપદીનો અવયવ નથી. તો આપણે અહીં લખી દઈશું એક્સ પ્લસ 1 અવયવ છે. ચલો, હવે ત્યારબાદ દાખલા નંબર 2નું સોલ્યુશન કરીએ. તેમાં પણ એક બહુપદી આપી છે, એક્સની 4 ઘાત વત્તા એક્સની 3 ઘાત વત્તા એક્સની 2 ઘાત વત્તા એક્સ વત્તા 1. હવે આ દાખલામાં પણ વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં આપણે આ પદ લખવાનું રહેશે, એટલે કે એક્સ પ્લસ 1 બરાબર 0 તો એક્સ બરાબર માઇનસ 1. હવે મેં આટલે લખેલું છે, હું આટલે ફરી લખતો નથી, પરંતુ જ્યારે તમે દાખલો ગણો તો શરૂઆતમાં તમારે આ પદ અવશ્યપણે લખવાનું રહેશે. તો હવે આપણે ડાયરેક્ટ આપેલ બહુપદીને પી એક્સ તરીકે લઈ લઈએ. પી ઓફ એક્સ બરાબર એક્સની 4 ઘાત વત્તા એક્સની 3 ઘાત વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા 1. હવે શું કરીશું? તો કે એક્સની જગ્યાએ માઇનસ 1 મૂકીશું. તો લખીએ પી ઓફ માઇનસ 1 બરાબર માઇનસ એકની 4 ઘાત વત્તા માઇનસ એકનો ઘન વત્તા માઇનસ એકનો સ્ક્વેર વત્તા માઇનસ 1 વત્તા 1. હવે આનું સોલ્યુશન કરીએ. જુઓ, સૌ પ્રથમ છે માઇનસ એકની કેટલી ઘાત છે? 4. તો જવાબ કેટલો આવશે? પ્લસ 1. એટલે આનો જવાબ આવ્યો પ્લસ 1. ત્યારબાદ ઘાત છે એકી, તો એકી ઘાત હોય તો માઇનસ 1, તો આનો જવાબ આવશે માઇનસ 1. પાછી બેકી ઘાત છે એટલે પ્લસ 1. ત્યારબાદ પ્લસ માઇનસ માઇનસ 1 પ્લસ 1. હવે ચેક કરીએ, આ પ્લસ 1 માઇનસ 1 કેન્સલ, પ્લસ 1 માઇનસ 1 કેન્સલ, તો કેટલા વધ્યા? પ્લસ 1, તો બરાબર પ્લસ 1. આ જવાબ કોનો આવ્યો? તો આ જવાબ આવ્યો પી ઓફ માઇનસ 1નો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો અહીં પી ઓફ માઇનસ 1 બરાબર 1 મળ્યું, જે 0 નથી, not equal to 0. આન ઉપરથી શું કહી શકાય? તો કે આન ઉપરથી કહી શકાય એક્સ પ્લસ 1 એ અવયવ નથી. ત્યારબાદ દાખલા નંબર 3નું સોલ્યુશન કરીશું, જેમાં આપણને કહ્યું છે એક્સની 4 ઘાત વત્તા 3 એક્સનો ઘન વત્તા 3 એક્સનો સ્ક્વેર વત્તા એક્સ વત્તા 1. તો આપણે સૌપ્રથમ એક્સ વત્તા 1 બરાબર 0, તેથી એક્સ બરાબર માઇનસ 1 એવું લખવું પડશે, જે આપણે દાખલા નંબર 1માં સમજી ગયા છીએ. તમે પણ જ્યારે દાખલો ગણો તો એવું શરૂઆતમાં લખી દેજો. હવે આપણે નેક્સ્ટ સ્ટેપમાં જઈએ. હવે શું કરીશું? તો કે પી ઓફ એક્સ બરાબર આ બહુપદી લઈશું. તો આપણે લખીએ પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર ઘાત વત્તા ત્રણ એક્સનો ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા એક. હવે એક્સની જગ્યાએ માઇનસ એક મૂકીએ. ચાલો, તો પી ઓફ માઇનસ એક બરાબર માઇનસ એકની ચાર ઘાત વત્તા ત્રણ માઇનસ એકનો ઘન વત્તા ત્રણ માઇનસ એકનો સ્ક્વેર વત્તા માઇનસ એક વત્તા એક. હવે નાનું નાનું સાદુરૂપ આપી દઈએ. ચલો, માઇનસ એકની બેકી ઘાત છે તો જવાબ આવશે પ્લસ એક. ચલો, ત્યારબાદ પ્લસ માઇનસ એકની એકી ઘાત છે તો જવાબ આવશે માઇનસ એક. તો ત્રણ તો હતા જ અને અંદર માઇનસ એક. ત્યારબાદ પ્લસ ત્રણ તો છે જ, માઇનસ એકની બેકી ઘાત તો જવાબ આવશે પ્લસ એક. ત્યારબાદ પ્લસ માઇનસ માઇનસ એક વત્તા એક બરાબર આ એકના ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ત્રણ વત્તા ત્રણ ઓછા એક વત્તા એક. હવે જોઈ શકીએ છીએ પ્લસ ત્રણ માઇનસ ત્રણ કેન્સલ, પ્લસ એક માઇનસ એક કેન્સલ, તો ખાલી શું વધ્યું? એક વધ્યો, એક. તો પી ઓફ માઇનસ એકની કિંમત કેટલી મળી આપણને? એક મળી. હવે આ એક મળી છે, જીરો મળી નથી, તો આપણે અહીં લખશું not equal to zero. આથી શું કહી શકાય? તો કે આમ એક્સ પ્લસ એક એ અવયવ નથી. ચલો, ત્યારબાદ હવે દાખલા નંબર 4નું સોલ્યુશન કરીશું, જેમાં આપણને બહુપદી આપી છે એક્સનો ઘન ઓછા એક્સનો સ્ક્વેર ઓછા કૌંસમાં બે વત્તા વર્ગમૂળમાં બે કૌંસની બહાર છે એક્સ અને વત્તા વર્ગમૂળમાં બે. તો આમાં પણ શું કરીશું? તો કે સૌ પ્રથમ એક્સ વત્તા એક બરાબર જીરો લઈશું અને એક્સ બરાબર માઇનસ એક લાવીશું. ત્યારબાદ આપેલી બહુપદીને પી ઓફ એક્સ તરીકે લખીશું. તો આપણે લખી દઈએ પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન ઓછા એક્સ સ્ક્વેર ઓછા બે વત્તા વર્ગમૂળમાં બે એક્સ વત્તા વર્ગમૂળમાં બે. ચલો, હવે એક્સની જગ્યાએ માઇનસ એક કિંમત મૂકીશું, તો મૂકીએ પી ઓફ માઇનસ એક બરાબર માઇનસ એકનો ઘન ઓછા માઇનસ એકનો વર્ગ ઓછા કૌંસમાં બે વત્તા રૂટ ટુ બાર માઇનસ એક વત્તા રૂટ ટુ. હવે આનું સાદુરૂપ આપીશું. તો સૌ પ્રથમ જોઈએ તો માઇનસ એકની એકી ઘાત છે તો જવાબ આવશે માઇનસ એક.
ત્યારબાદ માઇનસ એકની બેકી ઘાત છે તો જવાબ આવશે પ્લસ એક, પરંતુ આગળ શું છે? માઇનસ, તો માઇનસ એક. ત્યારબાદ માઇનસ, હવે આ માઇનસ એકને અંદર ગુણીશું તો માઇનસ એક ગુણ્યા બે માઇનસ બે, માઇનસ એક ગુણ્યા રૂટ ટુ તો minus root two plus root two. ચલો, માઇનસ એક માઇનસ એક તો માઇનસ બે થઈ જશે, આપણે ડાયરેક્ટ લખી દઈએ. હવે આ માઇનસ છે ની અંદર ગુણાશે તો માઇનસ માઇનસ પ્લસ બે, માઇનસ માઇનસ પ્લસ રૂટ ટુ અને બાર તો છે પ્લસ રૂટ ટુ. ચલો, હવે માઇનસ બે પ્લસ બે કેન્સલ થઈ ગયા. હવે ધ્યાન આપો, રૂટ ટુ પ્લસ રૂટ ટુ તો કેટલા રૂટ ટુ છે? તો કે બે. તો આ શું થઈ જશે? તો કે થશે બે રૂટ ટુ, જે આપણે પ્રકરણ એકમાં સમજી ગયા છીએ. તો આ કિંમત કોની આવી? તો આ કિંમત આવી પી ઓફ માઇનસ એકની. શું આ કિંમત આપણને ઝીરો મળી? તો કે નથી મળી. તો આપણે લખી દઈશું not equal to zero. આનો અર્થ શું કરીશું? તો કે એક્સ પ્લસ એક એ આ બહુપદીનો અવયવ નથી. આપણે નીચે લખી દઈએ, આમ એક્સ પ્લસ એક એ આપેલ બહુપદીનો અવયવ નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 2.3ની અંદર પ્રશ્ન નંબર 1નું ધમાકેદાર સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં.